કેમ છો બધા મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને વાલીશ્રીઓ? ધોરણ-10ની પરીક્ષા પૂર્ણ થયા પછી એક રાહતની સાંસ આનંદમય વાતાવરણમાં આપ લેતા હશો અને હોસ્ટેલમાં રહેતા હશો તો પરિવાર સાથે આનંદ માણતા હશો. બાકી તમારા જે મામા, માસી, બધા સગાવાલાને ત્યાં પણ આપ જઈ અને કૌટુંબિક આનંદ પ્રાપ્ત કરતા હશો. અને ખાસ કરીને ખૂબ જ તાપની સિઝન છે, તો એ ગરમી ઉકળાટમાં આઈપીએલ પણ ક્યાંક આપણને ઠંડુ વાતાવરણ પૂરું પાડતી હશે. હવે બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થઈ એને ખૂબ મોટો સમય થઈ ગયો. રિઝલ્ટ આવવાની તૈયારીઓ છે. તમે જે લખેલું અને કરેલા મહેનતનું પરિણામ એ તમારી નજર સમક્ષ હમણાં આવી જશે. એટલે હવે જેમ જેમ આ દિવસો નજીક આવે એમ દરેકના મગજની અંદર પ્રશ્ન ઉદ્ભવતો હોય કે હવે શું કરવું? કારણ કે વિકલ્પ આવે ને એટલે મગજમાં પ્રશ્ન આવે કે હવે આપણે શું કરવું? અત્યાર સુધી કોઈ વિકલ્પ હતા નહીં, એટલે 10મા ધોરણ સુધી આપણને જે ભણાવવામાં આવ્યું તે ભણ્યું. પણ હવે આપણી પાસે મોર એન્ડ મોર ઓપ્શન છે. હવે ઓપ્શન આવે એટલે દરેકના મગજમાં એક પ્રશ્ન હોય કે ભાઈ, ધોરણ 10મું પૂરું થયું તો હવે 11મામાં શું કરવું? સાયન્સ કરવું, કોમર્સ કરવું, આર્ટ્સ કરવું કે ડિપ્લોમા જવું? આવા મોર એન્ડ મોર વિકલ્પ આપણી નજરની સામે આવતા હોય. એવા સમયે આપણને અવઢવ થાય કે ખરેખર આપણે શું કરવું જોઈએ. એટલે આજે આપની સાથે વાત કરવાનો હેતુ તે છે કે અનુભવના આધારે દરેક વિદ્યાર્થીઓ પોતે પોતાના જીવનના નિર્ણયો કરતા હોય. લાઈફમાં એક પોઈન્ટ, એક જગ્યા એવી આવે કે જ્યારે કોઈ પણ પ્રકારનો નિર્ણય કરીએ ને એનું અત્યારનું મહત્વ કરતાં લાંબા ગાળાનું પરિણામ એ ખૂબ સારું અથવા તો ખૂબ ખરાબ આવતું હોય છે. ઇતિહાસ પણ આપણને એ શીખવે છે કે જ્યારે જ્યારે કોઈ પણ નિર્ણયો આપણે કર્યા તેવા સમયે તે નિર્ણય આપણને ખૂબ નાનો લાગતો હતો, પણ આવનારા સમયની અંદર અથવા તો અમુક વર્ષો પછી એ નિર્ણય છે એ બહુ મોટું ભયંકર સ્વરૂપ લઈ લે. ભારતની અંદર જ્યારે અંગ્રેજોએ પહેલી વખત વેપાર કરવાની પરવાનગી માંગી અને જામોરીન રાજાએ જ્યારે એમને પરવાનગી આપી કે કોઈ વાંધો નહીં, તમારે વેપાર જ કરવો છે ને તો કરો, અને એક નાનો એવો નિર્ણય એ આપણને 200 વર્ષ સુધીની ગુલામીમાં ધકેલી ગયો. કહેવાનો મારો મતલબ એ છે કે જીવનમાં નિર્ણય કરતી વખતે આંખ, હૃદયની વાસ્તવિકતાઓને ધ્યાનમાં રાખી અને જોવું જોઈએ.
અને એટલા માટે મોટાભાગના વિદ્યાર્થીઓ ધોરણ 10 પછી શું કરવું એમાં અલગ અલગ વિભિન્ન મતોથી નિર્ણય કરતા હોય, કાં તો એ બીજાને પૂછતા હોય કે મારે શું કરવું જોઈએ. બીજાને પૂછીને કેવી રીતે આપણે આપણો નિર્ણય કરી શકીએ? ઘણા વિદ્યાર્થીનો આપણે પ્રશ્ન પૂછીએ કે તું શું કરીશ, તો કે પણ મારો મિત્ર જે કરશે તે કરીશ, અમે બધા મિત્ર સાથે જ જવાના છે. મિત્ર સાથે રમત રમી શકાય, મિત્ર સાથે કેન્ટીન હોટલમાં જઈ શકાય, પણ મિત્ર સાથે ક્લાસરૂમમાં હોવું જરૂરી નથી. કારણ કે દરેકની પોટેન્શિયાલિટી અલગ અલગ છે, દરેકના ઘરનું વાતાવરણ અલગ અલગ છે, અને એટલા માટે આપણે એવું વિચારીને નિર્ણય લેવો તે પણ અયોગ્ય અને અસ્થાને છે. કાં તો આપણા કોઈ સગા સંબંધીઓમાં કોઈ વ્યક્તિ કોઈ પણ સ્ટ્રીમની અંદર સફળ થયા હોય, કાં તો નિષ્ફળ ગયા હોય, તો આપણે એને ટાર્ગેટ કરીને આપણે નિર્ણય કરીએ કે ભાઈ આ ન કરાય અથવા તો આ કરાય, તો એ પણ પોસિબલ શક્ય નથી. અને ઘણી વખત માતા પિતાઓ પણ અમુક પ્રકારનો આગ્રહ રાખતા હોય કે તારે આ જ કરવાનું છે, તું આમ જ કર. તો આ જે બધી પરિસ્થિતિઓ છે એ પરિસ્થિતિમાં લીધેલા નિર્ણયો એ ક્યાંક ને ક્યાંક અવરોધક રૂપ સાબિત થાય અને પરિણામે વ્યક્તિ પોતે પોતાની લાઈફની અંદર એક તબક્કો એવો આવે કે જ્યારે એમને એવું ફીલ થાય. અને આપણે ઘણી વખત વ્યવહારમાં બી વડીલો પાસે ઘણી વખત આવું સાંભળતા હોય, છોકરાઓને ભણાવતી વખતે પણ મા બાપ એવો કમાન્ડ આપતા હોય કે ભાઈ અમને જે તે સમય બહુ સમજાવ્યા હતા, અમે નહોતા સમજ્યા, કાં તો અમે નિર્ણય કર્યો યોગ્ય નહોતો એટલે અમે આ ભોગવીએ છીએ, એટલા માટે અમે તને કહીએ છીએ કે તું આવો નિર્ણય કર. હવે આ જે વાત આપણે જો ભવિષ્યમાં ન સાંભળવી હોય તો આપણે અત્યારથી આપણું પોતાનું ઓન પ્લાનિંગ આપણે કરવું જોઈએ. ઘણાનું મગજમાં એવું ચાલતું હોય કે રિઝલ્ટ આવે પછી નિર્ણય કરશું, કયા વિષયમાં કેટલા માર્ક આવે, એવું જરૂરી નથી. જે તે દિવસે જે પરીક્ષા તમે આપી તે દિવસે કદાચ તે વિષય તમારો નબળો ગયો હશે, કદાચ બે ચાર ક્વેશ્ચન ખોટા બી પડ્યા હશે, તો તેને ધ્યાનમાં રાખીને પણ નિર્ણય ન કરાય. પ્રશ્ન નિર્ણય કરવા માટે આપણી પોતાની આવડત, પોતાની સ્કિલ, પોતાની રસ અને રુચિ, આને ધ્યાનમાં રાખીને નિર્ણય કરવો જોઈએ. જેને મેનેજમેન્ટની ભાષાની અંદર સ્વોટ એનાલિસિસ કહેવામાં આવે, કે દરેક વ્યક્તિએ પોતાની તાકાત, પોતાની નબળાઈ, કેવા પડકારો આવશે ભવિષ્યની અંદર, આ બધી જ બાબતોને ધ્યાનમાં લઈ અને નિર્ણય કરવો જોઈએ. પહેલાં તો મિત્રો આપણે જે ભણવાનું છે એની અંદર સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ કે કોઈ પણ સ્ટ્રીમ એ કોઈ કમ્પેરેટિવલી ઉપર નીચેની સ્ટ્રીમ નથી. દરેકની પોતાની એક વેલ્યુ છે. દરેક વેલ્યુની અંદર હું મારી આવડત પ્રમાણે જે સ્ટ્રીમમાં ફિટ થઈ શકતો હોય તેમાં મારે જવું જોઈએ. આ બહુ સિમ્પલ વસ્તુ છે. મને નવું જાણવાની, નવું કરવાની, સંશોધન કરવાની, આવી બાબતોમાં રસ હોય, કાં તો એન્જિનિયરિંગ ક્ષેત્રે મને મગજની અંદરથી એવું લાગતું હોય કે આવું કરી શકીએ, ટેકનોલોજીની બાબતમાં હું આમ કરી શકીશ, કાં તો મેડિકલ ક્ષેત્રે લોકોની સેવા કરવાનું અથવા તો એ વ્હાઇટ કોટ ધારણ કરીને એ ક્ષેત્રમાં મગજમાં એવા વિચારો આવતા હોય, તો ડેફિનેટલી આપણે સાયન્સ સ્ટ્રીમ પસંદ કરવી જોઈએ. કોઈ પણ વિદ્યાર્થીના જીવનમાં ઇનબિલ્ટ લીડરશીપનો ગુણ હોય, જેને મેનેજમેન્ટ કરવાની ઈચ્છા હોય. મેનેજમેન્ટનો બહુ સીધો અર્થ થાય છે બીજા પાસેથી કામ લેવાની કળા. એ જો અંદરથી આપણને આવડતું હોય, આપણને વધુ બોલવાની ટેવ હોય, સારી રીતે એક્સપ્લેન કરવાની ટેવ હોય, કોઈને પણ કોઈ વસ્તુને સમજાવી દેવાની આપણને આદત હોય, સેલ્સમેનશીપના આપણી અંદર ગુણ હોય, પ્રોફેશનલ આપણને આંકડાકીય રમતો સાથે રમવાનો આપણા મગજમાં વિચાર આવતો હોય, અકાઉન્ટિંગ ગમતું હોય, બેંકને જોયા પછી, બેંકમાં ગયા પછી, ત્યાંના ઓફિસરને જોયા પછી, એનું વર્ક જોયા પછી એવું આપણને ફીલ થતું, એવું આપણને ગમતું હોય, તો આ જે ગુણો આપણી અંદર જે છે, આપણને જે મજા આવે, એ આપણને ક્યાંક ને ક્યાંક કોમર્સ તરફ વાળવાનો પ્રયત્ન કરે છે. જો આપણને કોઈ ઇતિહાસમાં રસ હોય, પોલિટિક્સમાં રસ હોય, કાં તો આપણી અંદર કોઈ આર્ટ હોય, કોઈ કળા હોય કે જે કળાને આપણે પ્રેઝન્ટ કરવાની છે એ આપણી અંદર હોય, તો આ બધી જ બાબતો એવી છે. સાયકોલોજીકલ રીતે આપણે ગમે તે માણસ વાત કરતો હોય તો એનો આપણે સ્ટડી કરી શકતા હોય, એ બોલે શું અને એના માઇન્ડમાં શું વિચાર ચાલે છે એને આપણે સ્પષ્ટપણે ઓળખી શકતા હોય, કાં તો એ ઓળખ કરવા માટેનો આપણને પોતાને ઇન્ટરેસ્ટ હોય, એમાં આપણને મજા આવતી હોય, તો એ વિદ્યાર્થી છે તે આર્ટ્સ લાઇનનો વિદ્યાર્થી ગણી શકાય. કહેવાનો મતલબ મારો એ છે કે કોઈ પણ લાઇન છે તે અપડાઉન નથી, દરેકની પોતાની એક વેલ્યુ છે અને એ વેલ્યુ પ્રમાણે દરેક વ્યક્તિ પોતે ક્યાં ઢળી શકે, કોણ શું કહે છે, કોનું શું થયું છે, એવી કોઈ પણ કમ્પેરિઝન ન તો વિદ્યાર્થીએ કરવી જોઈએ, ન પેરેન્ટ્સે કરવી જોઈએ. આપણે આપણી દુનિયા શું કહેવા માંગે છે, આપણે શું વિચારીએ છીએ, આપણી તાકાત શું છે, હું કોઈ પણ મેકેનિકલ કામ કરવા માટે હું સક્ષમ છું અથવા તો મને એવા જ આઈડિયા આવે છે, અથવા તો અત્યારે એવું કામ હોય તો હું ઇન્ટરેસ્ટેડ છું, મેડિકલ ક્ષેત્રની અંદર હું જાઉં છું તો મારી આ પ્રકારની તૈયારી છે, આંકડાકીય માહિતી સાથે રમત રમવાની મારી તૈયારી છે, શું છે મારી અંદર, મને શું ગમે છે, મને કયો વિષય ગમે છે, જે વિષયો આપણે અત્યાર સુધીમાં ભણ્યા એમાં કયા વિષયમાં ભણવાની મને મજા આવે છે. શિક્ષક જ્યારે ભણાવવા માટે આવે છે ત્યારે મને આ વિષય ગમે છે અને વિષય ગમતો એના કારણે શિક્ષક ગમે છે, કે જેમાં મજા જ આવે, જેનું હોમવર્ક કરવાની મજા આવી અત્યાર સુધીમાં, જેનું પ્રેઝન્ટેશન કરવાની મજા આવી, તો મારો રસનો જે વિષય છે એ ક્ષેત્રમાં મારે આગળ વધવાનો વિચાર કરવો જોઈએ. એ ક્ષેત્રમાં આગળ વધવા માટે હવે એમાં શું તકો છે એ વિશે મારે માહિતીઓ મેળવવી જોઈએ કે હું એવું તે શું કરું, કારણ કે બદલાતી પરિસ્થિતિમાં 5, 15, 25 વર્ષ પછી પરિસ્થિતિ બદલાય એટલે આપણે જે વિચારીએ એના કરતાં માર્કેટમાં કંઈક અલગ જ સિનેરીઓ હોય.
તો મહત્વની વાત એ છે કે જો મારો ઇન્ટરેસ્ટ એરિયા મેન્ટેન થશે, તમે કોઈ પણ સમાજ અને સોસાયટીમાં જોઈએ આપણે તો બે પ્રકારના ડોક્ટરો હોય. એક ખૂબ ઇન્ટરેસ્ટથી અને દર્દી સાથે ઉત્સાહથી વાત કરતા હોય, એકને એવું લાગતું હોય કે આ વ્યવસાય ક્યાં આપણે પકડી લીધો એટલે આપણા છોકરાને નથી કરાવવું. કોઈ પણ વ્યક્તિ હશે, વ્યવસાયમાં ઉત્સાહ તો જ આવે કે જો આપણને એમાં રસ હોય, અને જો ઉત્સાહ આવે તો જ એનું પરિણામ ખૂબ સારું મળે, તો જ આપણે એની અંદર ડેવલપ થઈ શકીએ. અને એટલા માટે મૂળ મુદ્દો જે તે વિષયમાં, જે તે ક્ષેત્રમાં રસ હોવો એ મહત્વનો છે. મિત્રો કરે એટલા માટે કરવું એ કોઈ વાત મહત્વની નથી. એટલે રસ અને રુચિ એ આપણા જીવનનો મંત્ર ગણી અને આપણે નિર્ણય કરવો જોઈએ. અને એટલા માટે આપણે હંમેશા આપણે આપણી કેરિયર માટે થઈને હવે કોન્શિયસ થવાના દિવસો આવી ગયા. આ જે સમય આપણી પાસે અત્યારે છે એની અંદર, અને અત્યારે બી ઘણા લોકો આ સ્ટ્રીમ પછી વિચારતા હોય, ખાસ કરીને મારો જે રસનો વિષય છે એ મારે કઈ જગ્યાએ હું જાઉં તો મને એની અંદર યોગ્ય પૂરક વાતાવરણ મળી શકે, એટલે કેવી સ્કૂલ મારે પસંદ કરવી જોઈએ. આજકાલની અંદર 11-12ની અંદર સ્કૂલો દિન પ્રતિદિન રોજ નવી નવી સ્કૂલો આવે. એવા એવા લોકો જે 6, 7, 8ની અંદર સારું શિક્ષણ આપી ન શકે તેવા લોકોને એમ થાય કે સાયન્સની અંદર આપણે બાળકોને ભણાવીએ અને નીટ કરાવીએ અને આમ કરાવીએ તેમ કરાવીએ, આવી માનસિકતાથી એવરી ડે ન્યૂ સ્કૂલ માર્કેટમાં આવે. મિત્રો, સ્કૂલ પસંદગી કરતી વખતે આપણી કેરિયરનો મેઇન ટર્નિંગ પોઈન્ટ છે, અને એ જ્યારે આપણે પસંદ કરવાની હોય ને ત્યારે એમાં મારા સગાની સ્કૂલ છે ને, આ મારા ઓળખીતા છે ને, આને અમે ઓળખીએ છીએ ને, એ ગણીને ન ચાલે, કારણ કે 2 વર્ષની સફર સાથે ચાલવાની છે. અને એટલા માટે મારે જે ગોલ નક્કી કરેલું છે એને યોગ્ય વાતાવરણ પૂરું પાડી શકે એવી સ્થિર મેનેજમેન્ટ ટીમ હોય, વર્ષોથી સાતત્યપૂર્વક પરિણામો આપતી હોય છે અને બાળકમાં રસ, રુચિ અને ઇન્ટરેસ્ટ લેતી હોય છે. તમે ભણતા ભણતા ક્યાંક ભટકી જાઓ તો એને અટકાવવાનો પ્રયત્ન કરતી હોય છે. આવી જે સ્કૂલ છે જેનું મેનેજમેન્ટ સ્થિર છે, વર્ષોથી એક જ પરિણામો, 15 વર્ષ પહેલા કોઈ ભણ્યું હોય તો ત્યારની એમની જે પદ્ધતિ અને પ્રક્રિયા, એ જે ટીમ છે, એ બધું જ જ્યારે સાથે મળીને કામ કરતું હોય, એમાં ક્યાંક ને ક્યાંક અનુભવના આધારે આપણા વણ ઉકેલા પ્રશ્નોના જવાબો મળી શકતા હોય. અને એટલા માટે એવી બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળે એવી સ્કૂલોને પસંદ, અને અનુભવના અભાવના કારણે પોતે પોતાના ફિલ્ડમાં સક્સેસ ન થઈ ગયા હોય એવા લોકો શું કરાવવાના?
એટલે કહેવાનો મતલબ મારો એ છે કે એવી કોઈ માથાકૂટમાં પડ્યા વગર સ્કોલરશીપ અને ફી ને આ બધી જ બાબતો જનરલી અત્યારે 11th 12thમાં આવી ઓફર થતી હોય, નો ડાઉટ, જ્યાં આપણને આર્થિક ફાયદો થતો હોય ત્યાં આપણે વિચારવું જોઈએ, પણ એટલી હદ સુધી ન વિચારવું જોઈએ કે એટલી આપણે નીચા લેવલની અંદર ફીમાં આપણે જશું તો જેથી કરીને એ લોકો જે બેઠા છે એ એમની ટીમને શું આપશે અને જો એમને નહીં મળે તો એ શું ભણાવશે. અને એટલા માટે અમુક પ્રકારનું સ્ટાન્ડર્ડ મેન્ટેન કરીને, મારા રિલેશનમાં છે એટલે નહીં, આવું છે તેવું છે એટલે નહીં, પણ સ્થિર મેનેજમેન્ટ છે, સ્થિર ટીમ છે, એવી ટીમ, એવી સ્કૂલ જેનું સ્થિર પરિણામ છે, જેને બોર્ડમાં વિદ્યાર્થીઓ ટોપ કરે છે, જે નીટમાં સારા પરિણામો આપે છે, આવી ટીમ સાથે જો બાળક જોડાય તો 2 વર્ષ સુધી સાતત્યપૂર્વક અભ્યાસનું સારું પરિણામ એ પ્રાપ્ત થઈ શકે. અને એટલા માટે મારું તમને એક સજેશન છે કે અત્યારે આ ટાઈમ એવો છે કે જે ટાઈમની અંદર તમે પોતે વિચારો કે તમારો રસ અને રુચિ શું છે. પછી તમને એવું લાગે કે મને આ જે વિષયમાં જવું છે, પણ હવે એ મારે હું સાયન્સ વિચારું છું તો ફિઝિક્સ કેવું છે, કેમેસ્ટ્રીમાં શું છે, અથવા તો મારે કોમર્સમાં જવું છે તો અકાઉન્ટિંગમાં એક્ઝેક્ટલી આવે છે શું, સ્ટેટિસ્ટિક્સ શું કહેવા માગે છે, ઇકોનોમિક્સમાં શું આવે, અથવા તો મારે રાજ્યશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, એ જે પણ મૂંઝવતો તમને પ્રશ્ન હોય એ મૂંઝવતા પ્રશ્નોના ક્યાંકથી બુક કલેક્ટ કરો, એમાં તમે જુઓ કે ખરેખર આ શું કહેવા માગે છે, અને એમાં જે તમને વિચારતા વિચારતા જે પણ પ્રશ્ન થાય તો એના માટે અમારી સ્કૂલની તજજ્ઞ શિક્ષક ટીમ આપની સાથે છે. એટલે અમે લોકો તમારી સાથે તમને જે પ્રશ્નો છે એના જવાબ આપવા માટે તૈયાર છે. તમને એમ પ્રશ્ન છે કે સર, મેથ્સ 11th 12th સાયન્સનું કેવું હશે, ફિઝિક્સ કેવું હશે, કે બાયો કેમેસ્ટ્રીમાં શું આવશે, અકાઉન્ટ સ્ટેટિસ્ટિકમાં શું પ્રશ્ન થશે, અથવા તો એના કેવી રીતે સોલ્યુશન આવી શકે, આ બધી જ વસ્તુ અમે તમને બ્રિજ કોર્સના રૂપમાં તમારા ઘરે બેઠા બેઠા અમે આપવા માંગીએ છીએ, કે જેમાં તમને ઉદ્ભવતા પ્રશ્નો તમે શાળાનો એક નંબર 81000 29000, 8100029000 ઉપર તમે તમારો પ્રશ્ન રજૂ કરો. તમારે જે જાણવું છે તે જાણવાની માહિતી તમે એની અંદર શેર કરો, એટલે તમને શાળા એમાં યોગ્ય રસ્તો બતાવવાનો પ્રયત્ન કરશે. આવા એક કેરિયર ગાઈડન્સને લગતો બ્રિજ કોર્સ રૂપી કોર્સ એ આપના માટે અમારી શાળાની તજજ્ઞ શિક્ષક ટીમોએ તૈયાર કર્યો છે. અને એટલા માટે આપે અત્યારે આટલા ધમ ધકતા તાપની અંદર કોઈ જગ્યાએ ઘર છોડીને જવાની જરૂર નથી, કારણ કે 11-12ની 2 વર્ષની લાંબી સફર તમારે કાપવાની છે, તો અત્યારે તમારે રેસ્ટ અને બ્રેક લેવો જરૂરી છે. ફેમિલી સાથે સમય સ્પેન્ડ કરો, આનંદ કરો, મજા કરો, પણ તેમ છતાંય તમે તમારું ગોલ વધુમાં વધુ સ્પષ્ટ કરો, એના માટે વિચારો, એની ચર્ચા કરો. આ એનો માટેનો ટાઈમ છે. એક વખત નિર્ણય લીધા પછી પીછેહટ કરવાની થતી નથી. એટલા માટે યોગ્ય નિર્ણય લેવો એ મહત્વનો છે. અને આ નિર્ણયકરણમાં અમે અને અમારી ટીમ એ ક્યાંક આપણને સપોર્ટ કરી શકીએ, ક્યાંક ઉપયોગી થઈ શકીએ. અને એટલા માટે તમે ક્રિસ્ટલના વિદ્યાર્થીઓ છો કે નથી, અથવા તો અન્ય કોઈ પણ સ્કૂલના વિદ્યાર્થી હશો, પણ તેમ છતાંય તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હશે, એ મેં તમને નંબર આપેલો છે 81000 29000, એના ઉપર આપ મૂકશો તો એ પ્લેટફોર્મ ઉપરથી આપણને અચૂકપણે જવાબ મળશે. અને એટલા માટે મિત્રો શું કરે છે, બીજાઓ શું કહે છે, મારું રિઝલ્ટ કયા વિષયમાં કેટલું આવશે, એ તમામ બાબતો સાઈડમાં મૂકી અને તમારી સ્ટ્રેન્થ શું છે, તમારી તાકાત શું છે, રસ અને રુચિ શેમાં છે, તમને કેવું કામ કરવું ગમે છે, એ કામ તમને મળે તો તમને નથી થાક લાગતો, નથી કંટાળો આવતો, સતત ને સતત તમારો અંદરનો આત્મવિશ્વાસ છે એ તમને કામ કરવા માટે પ્રેરિત કરે છે. આ જે તમને ગુડ ફિલિંગ આવતું હોય મિત્રો, એ ક્ષેત્ર પસંદ કરજો. અને એ ક્ષેત્રમાં જવા માટે તમને અમારા કોઈ પણ સપોર્ટની જરૂર હોય, એવું જરૂરી નથી કે તમે ઓનલાઈન જ સપોર્ટ માગી શકો, તમે પ્રત્યક્ષ રૂપની અંદર અમારી ક્રિસ્ટલ સ્કૂલ્સની વિઝિટ પણ કરી શકો છો, અમારા તજજ્ઞ લોકો, શિક્ષકોની ટીમને મળી શકો, મેનેજમેન્ટ ટીમને મળી શકો. તમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો મૂંઝવતા હોય તો તમે અમારી સાથે બેસીને ચર્ચા કરી શકો અને પછી તમે તમારા ભવિષ્યનો રસ્તો નક્કી કરો. એટલા માટે હું તમામ વિદ્યાર્થીઓને કહું છું કે એવી કોઈ લોભામણી, લાલચવાળી, કોઈ આપણા સગાવાલા છે એવી કોઈ પણ માનસિકતા રાખ્યા વગર 11-12 આપણા જીવનનો સૌથી મહત્વનો ટર્નિંગ પોઈન્ટ સાબિત કરનારો કેરિયરનો એક મહત્વનો તબક્કો છે. અને એટલા માટે આ તબક્કામાં બૌદ્ધિક નિર્ણય કરવાનો, યોગ્ય વાતાવરણ મળે, 2 વર્ષ સુધી તમારો ઉત્સાહને જાળવી શકે, ટકાવી શકે, તમે ઢીલા પડો તો તમારી સાથે ઊભા રહી શકે એવું વાતાવરણ અને એવી ટીમ જ્યારે સાથે મળે ત્યારે 100% સારું પરિણામ આપી શકે. અને 18 વર્ષની મારી કારકિર્દીના સફરની અંદર અમે જે વિદ્યાર્થી જે જગ્યાએ હતા ત્યાંથી એને અપ કરવા માટે ક્યાંક ને ક્યાંક એની બાજુમાં ઊભા છીએ, એનો અમને આનંદ છે. બોર્ડના ટોપ 10 વિદ્યાર્થીઓ આપ્યા છે, એમ્સની અંદર વિદ્યાર્થીઓ ગયા છે. મુદ્દો એ છે કે એને જે જવાનું હતું એમાં યોગ્ય રસ્તો આપવા માટે અમે ક્યાંક ને ક્યાંક પૂરક બન્યા છે. અમે એના રસ્તા ઉપર ક્યાંક ને ક્યાંક એને આવેલા અંધારા ઉપર પ્રકાશ પાથરવાનું કામ કર્યું છે. અને એટલા માટે આપ પણ જ્યારે કારકિર્દીના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પની પસંદગી કરતા હો ત્યારે આપને કોઈ પણ પ્રકારનો નાનો મોટો પ્રશ્ન ઉદ્ભવતો હોય તો આપ પ્રત્યક્ષ રૂબરૂ શાળા પર બી આવી શકો. રિઝલ્ટ પહેલા જ ખરેખર વિઝિટ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું ગોલ છે એ સ્પષ્ટ થઈ જાય.
અને અધરવાઇઝ કોઈ પણ સબ્જેક્ટમાં તમારે ડીપની અંદર સ્ટડી કરવો હોય તો મેં આપને નંબર આપેલા છે, એ નંબર ઉપર આપ સંપર્ક કરી અને આપને ખૂટતું અને જરૂરી માર્ગદર્શન પ્રાપ્ત કરી શકો. I hope કે તમે લોકો ખૂબ સરસ રીતે તમારો પોતાનો જે આ ટર્નિંગ પોઈન્ટનો જે નિર્ણય છે, જે પોઈન્ટ છે, તેને વ્યવસ્થિત રીતે વિચારજો, સમજજો અને યોગ્ય દિશામાં આગળ વધવા માટેનો યોગ્ય નિર્ણય લેજો અને આપનો નિર્ણય સાર્થક થાય, આપના માતા પિતાનો પ્રયત્ન યશસ્વી સાબિત થાય. અને મિત્રો, ખાસ કરીને 11-12માં જ્યારે આપ જાઓ છો ત્યારે આપની એજ એવી છે કે જે એજની અંદર બગડવાના અને બનવાના બે ચાન્સીસ રહેલા છે. આપ ધારશો એ કરી શકશો, ઈચ્છો તે પ્રાપ્ત કરી શકશો, એટલી તાકાત એ તમારી અંદર છે જ. પણ જો યોગ્ય વાતાવરણ નહીં મળે તો તમે વિશ્વના કોઈ પણ ખૂણે જાશો, તમારા માતા પિતા ગમે તેટલો ખર્ચો કરશે, પણ તમારા મગજની અંદર તે દિશામાં આગળ વધવા માટે કોઈ વાતાવરણ પ્રોવાઈડ નહીં કરે તો અચૂકપણે આપ નિષ્ફળ જશો. અને એટલા માટે આ 2 વર્ષ એ કારકિર્દીના મહત્વના છે. 2 વર્ષ ન ગણતા 15 વર્ષની તમારી સફર ગણવાની છે. કેજીથી શરૂ કરેલી આપણા મમ્મી પપ્પાનો પ્રયત્ન, આપણે જે રોજે રોજ સ્કૂલે ગયા, આ તમામ પ્રકારનું પરિણામ એ તમારા 2 વર્ષમાં પહેલું એક રિઝલ્ટ એવું પ્રાપ્ત કરવાનું છે કે જે આપની કારકિર્દીનું પહેલું સ્ટેપ ગણાશે. અને એટલા માટે આપની કારકિર્દી સફળ બને, યશસ્વી બને એવી શુભેચ્છા સાથે આ પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ક્રિસ્ટલ સ્કૂલ સાથે જોડાય અને આપનો આવનારો રસ્તો નક્કી કરો એવી અપેક્ષા સાથે આપ સફળ બનો એવી શુભેચ્છા. ફરી વખત આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.